આપણે માંડવી હવે 3 મહિના થઈ ગયા છે, તો આજે આપણે ઓળા પાડીને શેકીને ખાવાના છે.
એકલા એકલા નથી ખાવા, મને ખવડાવવો પડશે હો.
આ ટીટિયા ભીના છે, હવે જગી જાય તો.
જગી તો જાય જ ને.
તો આજ તારી પાસે જગવવાના છે.
હવે આ ઢેલો કોણ ખોલશે?
જો આમ ખુલી ગયો.
ઢેલો તમારો હાડ બેતાળ છે.
હા બસ, અહીંયા પગથાણે છે ભાઈ.
અહીંયા ટકોડી હારી હતી.
હા, આપણે ઓળા ખેંચવા જઈએ એટલે પેલા પાંચ તસડાવવા જોઈએ, નગર સોબન તાળી થાય કપડા. એ પલકના, હું ઓળા ખેંચીને આવું ત્યાં સુલો જગવીને ચાર રાખજે. આપણે બે જણાને થઈ રહે એટલે ઓળા ખેંચી લઈએ.
ઓલપા ઢોરેલી ખેંચવા તા જુગલભાઈ. ગારો તો ઉછેડતા હતા.
ગારો આપણે ખેડૂને ગારો ખાવાનો જ હોય. આ વરસાદ આવે ની નકરા કરી કમાણી ફેલ થાય. માર માર ફૂક માર. વાહ વાહ, તારી હાહુએ ઘી બહુ ખવડાવ્યું.
બાપુ પાણીમાં ભડકા કરીએ હો. ના ના, એ જગી જુ કાગળ શું લેવા નાખો છો પણ?
કાગળ તો છે. એટલે સાળા કરી મને ઘડીક જગવા દે ની હરખું.
એક સાખી તો જોવું.
એટલે પણ તું કઈક હરખું હેકાવા તો દે.
આગળ થઈ જાય, જોવો ને, નિરાયત રાખો તમે.
વાડીએ પવન હારો હોય, ભીના બંધળ હોય તોય જગી તો જાય.
હવે હેકાય જ છે, તમે એક ઉપાડો લીધો.
ચોમાસામાં ભાઈ અહીંયા ડોડા અને આવા ઓળા પાડીને ખાવાની આવે મજા, પણ આ હેકાણા પેલા ખાઈ જાય. આપણે મસ્ત મજાના ઓળા હેકાઈ ગયા. થોડાક દોડવા કઈક મારી વાહે વધવા દેજે. આ પાડો મરી જાય એટલું ન ખવાય.
જુગલભાઈ ઓળા ખાઈ લીધા, હવે બીડી તો પાવ.
ઓળા ખાય હું, આ તમે બધા બાળી નાખ્યા.
અય ઊભો થઈ જા, ઊભો થઈ જા, બળી ગયા હોય તો હાલ હાલ હાલ.
પણ હવે આવ્યો છું તો બે ડોડવા ખાઈ તો લઉં.
તો સાખી લે, બાકી એવા વિનાન ગીરમાં ખોટા.